નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. કન્સલ્ટિંગની ઓફિસમાંથી ઝડપાયેલ બોગસ માર્કશીટ કૌભાંડના મુખ્ય સૂત્રધારે પેટલાદ કોર્ટમાં સરેન્ડર કર્યું. આણંદ એસઓજી પોલીસે એક વર્ષ અગાઉ પેટલાદ તાલુકાના ચાંગા ખાતે આવેલ એક કન્સલ્ટિંગની ઓફિસમાંથી બોગસ માર્કશીટ કૌભાંડ ઝડપ્યું હતું. આ ગુનામાં પંજાબથી કુરિયર મારફતે બોગસ માર્કશીટ મોકલનાર મુખ્ય સૂત્રધાર નાસતો ફરી રહ્યો હતો અને આગોતરા જામીન મેળવવાના પ્રયાસો કરતો હતો. જોકે સુપ્રીમ કોર્ટમાંથી પણ આગોતરા જામીન ન મળતા આખરે તેણે પેટલાદ કોર્ટમાં સરેન્ડર કર્યું છે. ત્યારે આણંદ એસઓજી પોલીસે આરોપીના 10 દિવસના રિમાન્ડ મેળવી તપાસ શરૂ કરી છે. આણંદ એસઓજી પોલીસની ટીમે એક વર્ષ અગાઉ પેટલાદ તાલુકાના ચાંગા ગામની ચારુસેટ કોલેજ નજીક આવેલ એક કોમ્પ્લેક્સ ખાતે ઓચિંતો છાપો મારીને ડુપ્લિકેટ માર્કશીટનું મસમોટું કૌભાંડ ઝડપી પાડ્યું હતું. પોલીસે આ કોમ્પ્લેક્સમાં આવેલ વિઝા કન્સલ્ટિંગની ઓફિસમાંથી કુલ 189 નંગ બનાવટી સર્ટિફિકેટ અને સરકારી શૈક્ષણિક સંસ્થાઓના 16 નંગ અસલ સર્ટિફિકેટ સાથે નરસંડાના એક શખ્સને ઝડપી પાડ્યો હતો. આ બનાવ અંગે મહેળાવ પોલીસે કુલ ત્રણ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. તપાસ દરમિયાન પોલીસે ગુજરાત રાજ્યના પાંચ અને દિલ્હી ખાતેથી એક ઇસમને અટકાયત કરી કુલ 365 બનાવટી માર્કશીટ સર્ટીઓ રિકવર કરી હતી.